નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના મહિલા પાંખ કેશોદ દ્વારા સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. પ્રાથમિક વિભાગના 128 વિદ્યાર્થીઓને શિલ્ડ, સન્માનપત્ર, ગિફ્ટ્સ દ્વારા સન્માનિત કરાયા. કેશોદના શરદ ચોકમાં આવેલ શ્રી લોહાણા સુંદરવાડી ખાતે આજરોજ શ્રી લોહાણા મહાજન અને શ્રી અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના મહિલા પાંખ કેશોદ દ્વારા ધોરણ 1થી 8 સુધીના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાન એસપી શ્રી બિપિન ચંદ્ર ઠક્કરના અધ્યક્ષસ્થાને યોજાયેલ સરસ્વતી સન્માન કાર્યક્રમમાં કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનોનું શબ્દોથી સ્વાગત હેપી ધનેશા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ એસપી ઠક્કર સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત દિનેશ કાનાબાર તથા ભીખુભાઈ ગોટેચા દ્વારા કરવામાં આવેલ. લોહાણા મહાજનના પ્રમુખ જીતુભાઈ લુક્કા, મંત્રી કેટી દેવાણી, સ્પોન્સર જુનાગઢ કોઓપરેટિવ બેંક તથા ક્રિષ્ના સ્કૂલના વિરલ રામાણી વગેરે મહેમાનોને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી ઠક્કર સાહેબે આ પ્રસંગે જણાવેલ કે વિદ્યાર્થીના જીવનમાં વિકાસની શરૂઆત પ્રાઇમરી લેવલથી થતી હોય છે. હંમેશા આ જ પ્રમાણે આવતા વર્ષોમાં રેન્ક લાવી સમાજનું નામ ઉજ્જવળ કરો અને ખૂબ આગળ વધો. આ ઉપરાંત ડીડી દેવાણી સાહેબે વિદ્યાર્થીઓના પ્રાઇમરી ક્ષેત્રે દર્શાવેલ પરફોર્મન્સ બદલ શુભેચ્છા પાઠવેલ હતી અને ભવિષ્યમાં ખૂબ આગળ વધો એવી લાગણી વ્યક્ત કરી હતી. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન ફાર્માસિસ્ટ દીપેન અટારા દ્વારા કરવામાં આવેલું હતું. કાર્યક્રમને સફળ બનાવવા મહિલા પાંખના પ્રમુખ સોનલબેન સોઢા, વૈશાલી સાંગાણી, ચેતનાબેન રામાણી, ભીખુભાઈ ગોટેચા, કાળુભાઈ રામાણી, પાર્થ કાનાબાર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી હતી.